ચેપ્ટર તેર, બુદ્ધ જન્મસ્થળ નેપાળમાં. ત્રણ જાન્યુઆરી ઓગણીસો ને છ્યાસીના દિવસે કાઠમાંડુ એરપોર્ટ પર નવી દિલ્હીથી આવતી પહેલી ફ્લાઇટની રાહ ખૂબ જોરથી જોવાઈ રહી હતી. વિશિષ્ટ વ્યક્તિઓના સ્વાગતમાં નેપાળની પરંપરા અનુસાર પાણીના એકસો આઠ કળશ એરપોર્ટના welcome સેન્ટરથી પાર્કિંગ એરિયા સુધી બંને સાઈડમાં લગાવવામાં આવ્યા હતા અને તેની પાછળ પૂર્વ અને પશ્ચિમના સંન્યાસીઓ નાચતા ગાતા હતા. રંગબેરંગી બેનરો ગર્વથી ઘોષણા કરી રહ્યા હતા, બુદ્ધની ધરતી ઉપર નવા બુદ્ધનું સ્વાગત છે. કાઠમાંડુથી સોલતી એરોબિયમ એકવાર ફરી વિશ્વ પ્રેસ ભેગી થવા લાગી. ઓશોએ પાખંડો ઉપર અને ન્યસ્ત સ્વાર્થો ઉપર પોતાના પ્રહારો વધારે તેજ કરી દીધા. ઓશોના લોકો વિશ્વના ખૂણે ખૂણેથી ભેગા થવા લાગ્યા. નેપાળી લોકો ખૂબ મોટી સંખ્યામાં ઓશોની પાસે આવવા લાગ્યા હતા. નેપાળના રાજાએ ઓશોના પ્રવચનના એમના દૂતને ઘણીવાર મોકલ્યા, પરંતુ સ્વયં પોતે ક્યારેય ઓશોની પાસે આવવાની હિંમત ન કરી. એનું સંભાળવામાં આવ્યું હતું કે નેપાળના રાજા ઉપર પણ અમેરિકાની સરકારનું દબાણ હતું. નેપાળ એક નાનો એવો દેશ છે, ખૂબ ગરીબ પણ. નેપાળ ઉપર ભારતનો પણ ખૂબ દબાવ છે, કારણ કે નેપાળ ભારતના આર્થિક દબાણમાં ખૂબ છે. જ્યારે વિશ્વસનીય સૂત્રોથી નક્કી થયું કે નેપાળ સરકાર ઉપર ભારત સરકાર દબાણ લાવશે કે મને ગિરફ્તાર કરીને ભારત પાછળ મોકલી દેવામાં આવે, તો મારે નેપાળ પણ છોડવું પડ્યું. ફેબ્રુઆરીના મધ્યમાં ઓશોને એલાન કર્યું કે હવે હું પૂરા વિશ્વની યાત્રા ઉપર જઈશ, એટલા માટે કે સંસારમાં સીધી વાત કરી શકું અને નીંદરમાં સૂતેલા લોકોને જગાડી શકું. મારી વિશ્વયાત્રાનો ઉદ્દેશ એ હતો કે લોકોને એના દુઃખથી અને ઓઢેલી ગુલામીને જગાડી શકું. ધર્મોએ લોકોને ગુલામ બનાવ્યા છે. આ બધા ધર્મ લોકોને સત્યનો સાક્ષાત્કાર નથી કરવા દેતા અને જ્યાં સુધી તમે સત્યને જ ન જાણી લો ત્યાં સુધી જીવનના આંદોલન આનંદને નહીં જાણી શકો. જો તમે સત્યનો અનુભવ નથી કરી લેતા ત્યાં સુધી આ વિશાળ અસ્તિત્વ સાથે સ્વયંને નહીં જોડી શકો, જે તમારું ઘર છે, જેને તમે જન્મ આપ્યો છે. અને પણ કહ્યું કે ઓશોની ક્રીટથી ચાલ્યા નહીં જાય તો રસ્તા પર લોહીની નદીઓ વહેવાડવામાં આવશે.
આર્ચ બિશપ એટલા માટે પાગલ થઈ રહ્યા હતા કારણ કે તેની સભામાં કોઈ જતું ન હતું અને મારી સભામાં લોકો દૂર દૂરથી આવતા હતા. જો કે હું ત્યાં ગયો તેને પંદર દિવસ પણ થયા ન હતા. એમની સભામાં વૃદ્ધ પાંચ છ સ્ત્રીઓ આવી હતી, જેની પાસે સભામાં જવા સિવાય બીજું કાર્ય ન હતું. એ બિશપ એટલો ગુસ્સે થયો કે રોજ રોજ પ્રધાનમંત્રીને, રાષ્ટ્રપતિને, બીજા મંત્રીઓને ટેલિગ્રામ કરતો, ચીફ પોલીસ અધિકારી પાસે જઈને મારી ફરિયાદ કરતો, પ્રેસને રોજ બોલાવીને મારા બારામાં ખોટા ઇન્ટરવ્યૂ આપતો, કારણ કે આમ તો મારી બાબતમાં કંઈ જાણતો પણ ન હતો. અને તેની ખીજ, તેનો ભય એટલો સંક્રામક બની ગયો કે સરકાર પણ ડરવા લાગી.